એ ભાઈ મોજમાં કેવા હે, ડિસ્કો કરે વગર સાઉન્ડે. બોલો તો જો આ અહીંયા માણસ ખૂતે જાય. તો કેમ છે મારા કલેજા, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ઘણા સમયથી આખો બ્લોગ, આ મોટા બ્લોગ મૂકવાનો, કારણ કે મને ટાઈમ નહોતો રહેતો. તો આજ ફાઇનલી બ્લોગ ઉતાર્યો. અને જો આ વરસાદ અત્યારે પડી રહ્યો છે, અત્યારે બંધ થઈ ગયો પડીને. આ જુઓ તમે, એક નંબર વાતાવરણ લાગતું હતું. આ જુઓ, એક જોરદાર વાતાવરણ છે. અને આ ભાઈ બેઠા બેઠા વિડીયો એડિટ કરે છે. તો વરસાદ રહી ગયા પછી કેટલું પાણી આવે એ હું તમને દેખાડું. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, બ્લોગ આખો જુઓ. આ અહીંયા માણસ ખૂતે જાય, તો મારા સપલા મારા ખૂતે જતા હતા, તોય હું તમને પાણી દેખાડ્યા વગર તો નહીં જ રહું. એટલું પાણી જાય છે ને કે હું તણી દઉં, હું તણી જ દઉં, એટલે તણી જ દઉં. જો તમને દેખાડું, આ જુઓ.
भाई यहाँ पे क्या हो रहा भाई?
આમથી આ બધું, આ બધા એરિયાનું પાણી આ ગટરમાં આવે. આમાં થોડોક હું તણાવ, થોડોક એમાં હું તણાવ. તો હાલો ઘરે જઈએ અને ઘરે હું રાંધવાનો પ્રોગ્રામ છે તો એ આપણે જોઈએ. ઘરે આવ્યા હતા, બનતું હતું કુબીનું શાક અને ખીચડી. અને આ મારા પપ્પા અને આ ઘર છે, આ છે મારા ભાઈ અને આ હું, મને તમે ઓળખો છો. તો આ ભાઈ હાલ્યા આવતા હતા વિડીયો એડિટ કરીને. જો એ ભાઈ મોજમાં કેવા હે, ડિસ્કો કરે વગર સાઉન્ડે. બોલો તમે, એમનું કાલે પાંચું જોવો તમે, પાંચું જોવો ખાલી, પાંચું ભાઈનું. આ હે અમારો બીજો ભાઈ અને હું. અને એ અત્યારે ફ્રી ફાયર રમવાની તૈયારી કરે છે.
હવે તું હે કોણ તું?
તો આજનું દિવસ આટલું જ છે. તો બાય બાય, મિની બ્લોગ અહીં ખતમ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આ ભાઈનું મોઢું જોવો તમે ખાલી.